નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપણું સ્વાગત છે. ડેસર તાલુકાની રાજપુર દૂધ ઉત્પાદક મંડળીમાં બનાવટી ગ્રાહકોના નામે દૂધ ભરીને ગેરરીતિ આચરવામાં આવી રહી છે. તાલુકા પંચાયતના સદસ્યએ બરોડા ડેરીના ડિરેક્ટર સામે રાજપુર મંડળીમાં તેમના નામે દૂધ ભરાય છે તેવા આક્ષેપો સાથે પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. આમ ડેસર તાલુકાના મેરાકુવા દૂધ ઉત્પાદક સહકારી મંડળીના મંત્રી અને પ્રમુખ ઉપર ઠગાઈનો ગુનો નોંધાયા બાદ તાલુકાની અનેક મંડળીઓમાં અવનવા ફણગા ફૂટી રહ્યા છે. જૂના સિહોરા ગ્રામને પ્રતાપપુરા અને રાજપુર મંડળીઓમાં દૂધમાં પાણી ભેળવીને ભ્રષ્ટાચાર આચરાય છે તેવી પોલીસ મથકે ફરિયાદ આપી હતી. ત્યારબાદ હવે રાજપુરના વનરાજસિંહ પરમાર પાસે એવા પુરાવા હાથ લાગ્યા છે કે વેજપુરના વતની અને બરોડા ડેરીના ડિરેક્ટર કુલદીપસિંહ રાહુલજીનું દૂધ રાજપુર મંડળીમાં ભરાય છે. તેમની પાસે રાજપુરમાં ઘર નથી, કોઈ પશુ નથી, છતાંય તેમના નામનું દૂધ રાજપુર મંડળીમાં ક્યાંથી અને કેવી રીતે ભરાય છે તેવા ગંભીર આક્ષેપો લગાવવામાં આવ્યા છે. રાજપુરના જાગૃત ગ્રામજનોએ ડેસર તાલુકા પંચાયત સિહોરાના સદસ્ય રાજદીપસિંહ સોઢા પરમારનો સંપર્ક કરી દસ દિવસ સળંગ દૂધ ભરાયું તેવી પાવતી બતાવતા રાજદીપસિંહ ભડક્યા હતા. તાત્કાલિક ડેસર પોલીસે મથકે પહોંચી ફરિયાદ અપાઈ હતી. ફરિયાદમાં જણાવ્યા પ્રમાણે રાજપુર દૂધ મંડળીના મંત્રી દ્વારા ગામ બહારના બનાવટી ગ્રાહકોના ખાતા બનાવી તેમના નામે મંડળીમાં દૂધ ભરવામાં આવે છે, જે અંગેની પાવતી એમને મળી છે. તેમાં રાહુલજી કુલદીપસિંહ ઉદેશી ગ્રાહક નંબર એકસો અઠ્ઠાવન બનાવીને તેમના નામનું દૂધ ભરાયેલું છે અને રૂપિયા આડત્રીસો તેત્રીસ જમા કરેલા છે. કુલદીપસિંહ બરોડા ડેરીમાં ડિરેક્ટરના હોદ્દા ઉપર છે. ડેસર તાલુકાના વેજપુરના રહેવાસી છે, જ્યારે ઘણા સમયથી તેઓ વડોદરા શહેરમાં રહે છે. રાજપુર ગામના વતન વતન નથી, પશુપાલન કરતા નથી, તેમના ઘરે પણ કોઈ દુધાળા પશુઓ નથી. તેમ છતાં રાજપુર મંડળીના મંત્રી સાથે સાંઠગાંઠ કરીને ભ્રષ્ટાચાર કરેલાનું સ્પષ્ટ જણાય છે. તેથી તટસ્થ રીતે પોલીસ તપાસ થાય તેવી રજૂઆત સાથે ફરિયાદ અપાઈ હતી. તો આ અંગે મીડિયામાં વનરાજસિંહ પરમાર રાજપુર જાગૃત ગ્રામજન દ્વારા મીડિયા સંબોધન કરવામાં આવ્યું હતું.
રિપોર્ટર કિરણસિંહ સોલંકી, ડેસર. તો આવા જ નવા સમાચાર જોવા માટે જોતા રહો જનઅર્પણ ન્યૂઝ. અમારી ચેનલને લાઈક કરો તેમજ સબસ્ક્રાઈબ કરો, આ વિડીયોને વધુમાં વધુ શેર કરો. ધન્યવાદ, નમસ્કાર.
છે રમેશજી, આ ગામ રાજપુર. અમારા અ, દૂધ મંડળીના અમે ગામના સભાસદ છીએ અને અ, હોદ્દેદાર શ્રી આપણા કુલદીપસિંહ અ, રાહુલજી જેવા અ, મહાના મહાનુભાવો અ, વ- વડોદરા ડેરીના ડિરેક્ટર તરીકે જે ફરજ બજાવે છે, એમના નામથી અમારા ગામની અંદર એમની કોઈ ભેંસ નહીં, એમનો કોઈ દિવસ અમારા ગામમાં પગ નહીં, તો છતાં એમના નામથી અમારા ગામમાં દૂધ ભરાતું હોય એવી અમારી જોડે એમના એક દસ દિવસના ટ્રમ્પની અમારી જોડે સબૂતના અ, પુખ્તાન રીતે અમારી જોડે એમની પાવતી છે, એમનું નામ છે, એમનો એકસો ને અઠ્ઠાવન નંબરનો એમનો ગ્રાહક નંબર છે.
ગ્રાહક નંબર.
એ અમે આજ રોજ અ, તમારી મીડિયા સમક્ષ તો હમણાં હાલ રજૂ નહીં કરતા, પણ જરૂર પડશે તો અમે રજૂ કરવા અમે બાહેધરી આપીએ છીએ. તો વધારે તો કંઈ કહેવું નથી. આના માટે અ, તંત્ર અને એની જાણ લે અને પૂરતા કાર્યવાહી કરે એવી મારી નમ્ર વિનંતી છે.